આજે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી અને ભચાઉ પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. સૌ પ્રથમ કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે લોકસંવાદનો કાર્યક્રમ સાંઈધામ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં સામખિયાળી, આગોઈ, શિકારપુર, કંથકોટ, જડસા, વાંઢિયા, જંગી વગેરે ગામોમાંથી આગેવાનો, સરપંચ તથા રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા પોલીસ વડા સમક્ષ traffic jam, Surajbari checkpost, Shikarpur OP Agoi ખાતે સ્ટાફ વધારવા, પોલીસ કર્મચારીઓ માટે પોલીસ લાઇન બનાવવા, સાયબર ઓનલાઈન ગેમ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જેના પ્રત્યુત્તરમાં પોલીસ વડાએ તમામ પ્રશ્નોના ઉકેલ માટે સ્થાનિક પોલીસને સૂચના આપી હતી. આજે યોજાયેલ લોકસંવાદમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, Samakhiyali police inspector VK Gadhvi, PSI CH Gadhvi, reader PSI DJ Prajapati, એસપીના PA Khimjibhai Fafal, Pratik Dhanidhariya, wireless PSI JR Amrutiya, Harpalsinh Rana, Durgadan Gadhvi, Karnabhai Ahir, Ghelabhai Shukla, Jashubha Jadeja, Dan Mamad, Jaysukh Kubadiya, Rajubhai Shah વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો ભચાઉ ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જુદા જુદા પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી કાયદો અને વ્યવસ્થા જાળવવા સ્થાનિક પોલીસને સૂચનો કર્યા હતા. પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર SD Sisodia સહિતના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરારદાન ગઢવીએ, જ્યારે આભાર વિધિ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાએ કરી હતી. બંને પોલીસ મથક ખાતે પોલીસ પરેડ તથા પોલીસ કર્મચારીઓને લગતા પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી, જેના પ્રત્યુત્તરમાં એસપી સાગર બાગમાર દ્વારા ઘટતું કરવાની ખાતરી આપી હતી.
આજે સામખિયાળી ભચાઉ પોલીસ સ્ટેશનનું જિલ્લા પોલીસ દ્વારા જે છે વાર્ષિક ઇન્સ્પેક્શન જે છે કરવામાં આવ્યું છે, જેમાં સામખિયાળીમાં એક લોકસંવાદ પણ રાખવામાં આવેલું છે, જેમાં સારી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ અને પોતાના પ્રશ્નો પણ રજૂ કરેલ છે. આ જે ઓવરઓલ વાર્ષિક જે ઇન્સ્પેક્શન છે એમાં પોલીસની કામગીરીના લગતા જે કોઈ પ્રશ્નો હોય એમનું નિરાકરણ આવે અને પ્રજાના પણ જે કોઈ પ્રશ્નો હોય એમનું પણ જે છે સમયસર નિરાકરણ આવે અને એમાં કામગીરીમાં સુધારો આવે એ હેતુથી અને ઓવરઓલ પોલીસ અને પ્રજા વચ્ચે સારી રીતે સમન્વય રહે એ બધા પાસાઓને ધ્યાને રાખીને જે છે આજનું જે છે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું. જે સુરજબારી ચેકપોસ્ટ છે ત્યાં પોલીસ દ્વારા એક વ્યવસ્થિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે ડેવલપ કરવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં એ જે પૂરો થશે એમાં પછી ત્યાં પોલીસની પ્રેઝન્સ પણ વધશે અને સુરક્ષા સંબંધી જે કોઈ પ્રશ્ન હશે એમને પણ ટેકલ કરવામાં પોલીસને મદદ મળશે. ભચાઉ પોલીસ સ્ટેશનનું પણ જે વાર્ષિક ઇન્સ્પેક્શનનું કાર્યક્રમ હતું એમાં પણ પોલીસ સ્ટેશનના લગતા જે કોઈ પ્રશ્નો હોય, પોલીસ અને પ્રજા વચ્ચેના સામંજસ્ય વધારવા માટે સૂચન પણ કર્યું છે અને સાથે સાથે પ્રજાના જે કોઈ પ્રશ્નો હોય એમનું પણ સમયસર નિરાકરણ આવે એવી પણ જે છે સૂચના આપવામાં આવેલી છે.